હાલો મેગી ખાવા માટે.
મેગી ખાને, મેગી ખાવા.
ચક્કી ખાવી હોય ને કોમેન્ટ કરી દેજો. હાલો લઈ લ્યો. હાલો કોફી પીને પછી ચરવાનું સ્ટાર્ટ. મને તારો રે ભરોસો.
હાલવા ત્યાં.
તો ગુડ મોર્નિંગ ગાઈસ, અમે સવારના કેટલા વાગે? પાંચ વાગે જાગીએ કે રુદા? કેટલા વાગે જાગ્યા? પાંચ વાગે જાગ્યા. રાહુલ તો રેડી થઈ ગયા.
આ અત્યારે પાંચ વાગે નાઈ બેન ફ્રેશ થઈને ચાર વાગે જઈ ગયા હતા.
ચાર વાગે જાગ્યા હતા, નાઈ બાઈ ફ્રેશ થઈને પાંચ વાગે. હવે રૂમ ચેકઆઉટ ટાઈમ અત્યારે કેટલા વાગે છે? અત્યારે જ છે, એટલે બાર વાગે છે. એટલે ભાઈ નીચે ઉતરવામાં કેટલા વાગે કંઈ ખબર નહીં. એટલે રૂમ ચેકઆઉટ ટાઈમ કરીને પછી જાય છે ચરવા માટે. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, મજા આવશે તમને પણ. તમે પણ Girnar આવો ને તો તમને પણ મજા આવશે. તો અમે જઈએ ને તમને ચડીએ ને એ બધું બતાવીએ. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ચાલો તો કોફી વોફી પી લઈએ આરામથી. શુભમ, કોફી પીવાની તને મજા આવે છે કે રાહુલ તને?
હજી તો પીધી થોડી.
હજી પીજી નહીં હતી? ના, એ રાહુલને ટેસ્ટ તો કરવા દ્યો. હાલો લઈ લ્યો. હાલો કોફી પીને પછી ચરવાનું સ્ટાર્ટ કરીએ. વરસાદ હજી હજી તો ચૈરા નથી, તો સ્ટાર્ટ થઈ ગયો છે. તો ગાઈસ ધીમે ધીમે ચરવાનું સ્ટાર્ટ કર્યું છે. ધીમે ધીમે જો પગ બધાને.
હા મમ્મી ઉતા હોય તો
તો તમે એટલે આમ ચરો તો કેવી ફિલિંગ કેવી આવે છે તમને?
એ તો બહાર નીકળ્યા સૈરાય નથી, એક દાદરોય નથી પગ મૂક્યો હજી તો.
તો શરૂઆત કરી નાખી છે રુદા. કેમ શરૂઆતમાં કેમ છે રુદા તને? હે ફર્સ્ટ ક્લાસ ને? રાહુલ તને કઈ અત્યારે કઈ નહીં, પછી આગળ જાય પછી ખબર પડે. હા રાહુલ,
અંદર બ્લોકમાં બંધ.
તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. રાહુલને પેલા ફોકસ કરવાનો છે હવે. હે ગાઈસ, થોડાક પગથિયા ચડ્યા, ગૌરજભાઈ પર થાકી ગયા, રાહુલભાઈ પર રેડી થઈ ગયા ને ઉપર રેડી થઈ ગયા. હજી થોડુંક વાર છે, ઓલા બધા આગળ વધી જાય. અમારી રાહ જોઈશ કે લોકો આવે ને ત્યારે જશ. અમે તો અહીં પેલા અમે સ્ટોક સ્ટોપ કરી લીધો, એ લોકો ત્યાં હોલ્ડ કરી જાય જાય થોડીક વારમાં. વરસાદ પણ નથી એટલે કાંઈ આમ ગરમી જેવું થાય. વરસાદ આવે ને તો કાંઈક મજા આવે. વરસાદની રાહ જોઈશ, ભગવાન ગિરનારી વરસાદ આપે તો સારું. આ જો બધા ચરવામાં જ છે. તમે પણ આવો ને તો વરસાદમાં આવશો તો તમને પણ મજા આવશે. અમારે જે વરસાદ સ્ટાર્ટ નથી થયો, ઉપર જાય વરસાદ છે કે નથી. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, જોવાની પણ મજા આવશે. ને ભાઈ શુભમભાઈ, રોહિતને, આ કિશન બનાવીને ભાઈ આ બધી રુદોને ભાઈ થાકી ગયા, ત્યાં બેઠી ગયા. જો આ તો હમણાં ઊભો થયો. એટલે એ ચરાતું હોય નહીં તો હું ખાલી ખાલી ફાંકા ફેંકે રોહિત.
Girnar નો વ્યૂ જો એક નંબર. બધાને પવન કેમ આવે છે ભાઈ લોક?
એક નંબર.
હે હે રૂદા, પવન ને બધું એક નંબર આવે છે. વાતાવરણ એક નંબર થી ચરવાની પણ મજા આવે છે. પણ એકચ્યુઅલી રાહુલભાઈ થોડાક છે ને ઢીલા થઈ ગયા.
ઓય લા તો આ કાઢની આ
એટલે ફોર વ્હીલર ન ચરે હવે અરગમ.
ઉતરવા વખતે વાંધો ન આવે.
કરી નાખો.
મને તું બોલ બેન.
તારો રે ભરોસો મને, તારો રે ભરોસો મને.
હાલવા ત્યાં.
બગાડ નાખ્યું તમે
કટિંગ કરી.
હવે કટ કરી નાખ ભાઈ બધું.
સડો વાળા નો બોલો, નકર સડી નહીં હકો,
લાય લાય લાય
સડી નહીં હકો નકર. ગમે એમ કઈ ચડી જાય.
રોહિત કેવી ફીલિંગ આવે છે ચરવાની તને?
મસ્ત આવે,
મસ્ત મસ્ત આવે તને ફિલિંગ કે?
મસ્ત આવે ને, એક નંબર.
બુદા બુદા તને, તાર મમ્મીને?
આપણે તો રેડી હો.
એક નંબર એને મમ્મીને.
સડો વાળા નો બોલો, નકર સડી નહીં હકો,
લાય લાય લાય.
સડી નહીં હકો નકર. ગમે એમ કઈ ચડી જાય.
રોહિત કેવી ફીલિંગ આવે છે ચરવાની તને?
મસ્ત આવે,
મસ્ત મસ્ત આવે તને ફિલિંગ કે?
મસ્ત આવે ને, એક નંબર.
બુદા બુદા તને, તાર મમ્મીને?
આપણે તો રેડી હો.
એક નંબર એને મમ્મીને. તો ગાઈસ અંબાજી પહોંચી ગયા છે. અંદર ફોન અલાઉડ નથી, તે તમને બતાવું, દર્શન કરાવું તો તમે બહારથી દર્શન કરી લ્યો. તમને લાઈક સબસ્ક્રાઈબ.
Okay okay.
ચંપલ વંપલ પહેરીને હવે નીકળીએ.
તારા આશે કે
થોડોક નાસ્તો પણ કરી લઈએ, રેસ્ટ પણ કરી લઈએ. પગે બહુ દુખવા માંડ્યા છે તો રેસ્ટ પણ કરી લઈએ.
આગી ના
અંબાજી મંદિરે પહોંચી ગયા
આગી ના તારા છે કે
છે. દર્શન બર્શન બધા કરી લીધા છે. હવે રેસ્ટ કરવા માટે છે. રાહુલભાઈ નું પૂરું થઈ ગયું. ભાઈ રાહુલભાઈ ને બતાવો.
રાહુલભાઈ જરાક આમ તાકાતમાં આવી ગયા, વિડીયોમાં લીધો તો તાકાતમાં આવી ગયા. દુધાભાઈ તમારે કઈ બોલવાનું જ છે? કઈ વસ્તુ નહીં. દુધાભાઈ તમારે?
કઈ વસ્તુ નહીં.
ગવાભાઈ તમારે?
કાંઈ નહીં.
શુભમભાઈ તમારે?
એક શબ્દ નહીં.
હે?
સારું ના રોહિત ઉતાર્યું, મસ્ત ઉતારવાનું.
હવે આખો દી એટલે એક ફોટો જ પડ્યો એટલે એટલો.
જો આ છે.
હાલો મેગી ખાવા.
હાલો મેગી ખાવા, મેગી ખાને, મેગી ખાવા.
હાલો મેગી ખાવા માટે.
આવું વ્યૂ છે ને એમાં આ મેગીની મોજ છે.
તો ભાઈ કાંઈ ભાઈ જય ગિરનારી.
બોલો જય ગિરનારી, જય ગિરનારી.
પાછા લઈ લે તો ઉપાડી જશે તો પૈસા કરોડો રૂપિયા છે વચાણી પાસે એક તો.
એટલે જે જ્યાંથી નીચે ઉતારતા જ.
તો કાં આગળ છે
બોલો જય ગિરનારી. વિડીયો ઉતારી અમીન તો આવે છે, કેમ કે ઉતરવા વાળા ઉતરી જ નહીં એક.
ભાઈ? કઈ દરવાજો કે બારી જેવું કહીશ ના, એસી આવે છે તો આપણે જોઈએ આપણે. હે
કિશન મને તું સાલ દીજો જરા, વાળું તો કોઈ નથી દેખાતું.
એક નંબર ટ્રાફિક છે હો ભાઈ, તમે આવો તો તમને પણ આ ટ્રાફિક જોવા મળશે, તો જરૂર આવજો ટ્રાફિક જોવી હોય ને તો.
તમે નહીં ટાઈપિંગ નડે એમ નો કહેવાય, ટાઈપિંગ નહીં તમે નડે, તમે પેલા તમે આવો ખાલી
હે હા તમે આવો, તમે ખાલી આવો મજા લ્યો Girnar ની. અમે તો બહુ લીધી મજા, હવે તમે લ્યો.
ફૂલ મજા. પગ તો જરાય દુખતા નથી.
બધા એમ કે કે ભાઈ એસી નો પવન આવે છે, તમે જોઈ શકો છો. જો હું તમને બતાવું એસી નો પવન કેવો આવે. જો અહીંયા એક નંબર પવન આવે, તમે પણ આવો ને તો એસી ની મજા લેજો અહીં, અને ટ્રાફિક ની પણ ખાસ. કેમ રાહુલ એસી નો પવન કેમ આવે?
એસી એટલે ઓએલજી નું.
એક નંબર. હે એલજી ની એસી, એલજી નું એલજી નું એસી ની.
મિત્રો
હા એક મિનિટ ગઈ, દર્શન તો કરી લીધા પણ ના ફોન અલાઉડ નથી એટલે તમને દર્શન ન કરી શક નો કરાવી શકો એમ.
બોલો જય ગિરનારી.
જય ગિરનારી. પબ્લિક તો જો ગાઈસ.
ફોન કરતા ને તો ઉપાડી જજો.
હા ને ફોન ના અલાઉડ નથી, બે બે વ્યક્તિના ફોન લઈ લીધા જ બાપુએ, પણ હજી આપ્યા નથી, ક્યારે આપશે કઈ ખબર નહીં.
ના રેવા દે ના.
એટલે પ્લીઝ તમને સૂચના આપી દઉં, ફોન નહીં કાઢતા, નકર રેડી કરી નાખશે બાપુ તમને.
બાપુ નથી ઉપાડ ઉપાડી જઈશ મોબાઈલ.
આપે કલાક બે કલાક પછી આપે.
તો આપણે ધીમે ધીમે હવે નીચે ઉતરીએ.
ચલો
અને ધીમે ધીમે બાકાજી કી બોલાઈએ.
હા ઓ ભાઈ, બાકા જીકી બોલાવવાની છે,
બાકા જીકી બોલાવાની.
બાકાજી કી.
બાકા જીકી. ઓ ભાઈ,
ગેટ દેખાઈશ.
બધા પાર્ટી મોજમાં છે ઓ ભાઈ.
ચલો.
જો આગળ નહીં વધેલી.
અરે યાર बहुत ટ્રાફિક है ऊपर, बहुत ટ્રાફિક है. હિન્દી ગુજરાતી બે મિક્સ દો મિક્સ માં બોલને કા.
ગાઈસ, બધા અત્યારે ચક્કી લીધી, ચક્કીને મજા લઈએ જો ને વ્યૂ ની તમે મજા લ્યો. જેને પણ ચક્કી ખાવી હોય ને
એક ચકી કમેન્ટ કર દે.
કોમેન્ટ કરી દેજો ચક્કી ખાવાની કેવી મજા આવે. તમે નજારો તો જો, ખાલી નજારો. નામાં રુદ્રાક્ષભાઈ.
કન્ટિન્યુ બ્લોગ માં બના રહેજો.
હવે સીડી ઉતરવામાં એટલી બધી વાર નહીં લાગી અમને.
ચાલો જઈએ દ્વારકા.
હા.
આપણી ફોર વ્હીલ દેખાડું જોઈએ ઓલા આપણે તો મને ફોર વ્હીલ દેખાય.
આપણે ઝૂમ કરજે રોહિત. હા ગાઈસ, બધા બધા એમ કે છે Girnar જાય ને તને સોનું મળે જાય. જો હકીકતમાં સોનું છે આ જો.
પકડે પીટકા હતો.
ફોકસ કર રોહિત, જોડી સોનું દેખાય કોઈને? સોનું આખું સોનાનું છે આ જો.
હમ
તો તમે પણ જ્યારે Girnar આવો ને તો જોજો સોનું છે કે નથી.
પાકું ને.
હા બાપુ, સોનું જ છે.
ચાલો તમારો બ્લોગ જોઈને
ફોનું કાઢ લેજો ભાઈ એમાંથી.
હા, સોનું જ કાઢું છે આપણે.
નીકળે તો કેજો મને,
જીત પાંચ છ ગ્રામ થઈ ગયું.
લા નીકળે તો કેજો મને. આ ભાઈબંધ છે એ હોનું ગોતે, ટ્રાય કરે છે.
હા હો ભાઈ, ને તમે પણ જ્યારે Girnar આવો ને ત્યારે ટ્રાય કરજો, તમને મળી જાય તો લાખોપતિ કે કરોડપતિ બની જાવ તો.
ભાઈ, મેં ટ્રાય કર્યું, હોનું જ લાગે.
હા, હોનું જ લાગે છે.
ને કમેન્ટ કરજો જરાક આમાં.
એટલે હોનું જ છે આમાં.
હા જવું ને, કાયદેસરનું સોનું છે.
ચાયણી લઈને આવજો મિત્રો, બીજી વખત આવો ત્યારે.
હા અત્યારે.
હા કમેન્ટ કરી દીજો જરાક.
ભાઈ હોનું ગોતે, બીજી વખત આવો ત્યારે ચાયણો ભેગો લેતા આવજો.
શું સી?
હા હા
ઓકે ઓકે.
પેલા ભાઈ ખાલી વિડીયો ઉતારીએ.
આ રુદો ને ગવો જ છે.
ફોટો પાડ.
રસ્તામાં જમવાની હોટેલ આવી, હોટલ કૃષ્ણા. તો જમીને ફ્રેશ થઈ જાય. રોહિત, કેમ તને જમવાની મજા આવશે કે?
ચેક કરીએ.
જાય ચેક કરીએ શું છે જમવાનું, પછી જમી લઈએ. વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. રાહુલભાઈ હલવાઈ ગયા.
રાહુલભાઈ હલો બાબા, રાહુલભાઈ ચાલે જ જોઈજો, ખાલી ચાલે જ જોઈજો, ખાલી બીજું કઈ જોતા નહીં.
રાહુલભાઈ ઉપરથી ચડીને આવ્યા ને Girnar થી, રાહુલભાઈ પગ જો.
સરસ ચાલે. લોગબુક નથી? નહીં, લોગબુક થઈ ગયો.
તો જમીને તમને બતાવી કેવું છે જમવાનું. તો અમારું તો હજી જમવાનું બને છે, આ લોકોનું જમવાનું આવી ગયું, રાઈસ ને બધું.
સ્પેશિયલ વસ્તુ બનતા થોડોક ટાઈમ લાગે.
અમારી સ્પેશિયલ વસ્તુ છે ને એટલે અમારે ટાઈમ લાગે ને આ લોકોને થોડીક આમ તમને ખબર તો છે <laughs> કેટલા વખરા છે, એટલે આ લોકોને વહેલાસર બની જાય.
ઘેટા બકરા
અને અમારું સ્પેશિયલ પંજાબી હોય ને એટલે અમારે ટાઈમ લાગે ને.
એ વાત માલિક આ જો ભાઈ ઘેટો પેલો આ છે, આ આગળ હાલતો હતો.
પછી આ ઘેટો આ છે, આ જો આ હાલતો હતો ને પછી બધી ચાલતા હતા, એટલે આ બધી જો લેવા માંડ્યા. લ્યો જમી લ્યો, હાલો તમે. અમારે થોડો ટાઈમ લાગશે, પછી અમે પણ જમવાનું સ્ટાર્ટ કરીએ. તો ગાય જમીને નીકળ્યા છે દ્વારકાના રોડ ઉપર, હવે નીકળી ગયા છે. પોરબંદર અહીંથી કેટલું સિત્તેર કિલોમીટર બતાવે છે. તો પોરબંદરથી સીધા દ્વારકા વહી જશું. જમીને બમીને ફ્રેશ થઈ જાય. મસ્ત જમવાનું હતું. રાહુલભાઈ, જમવાનું કેમ હતું?
સરસ હો ભાઈ, મજા આવી ગઈ, મજા આવી ગઈ.
એક નંબર ને? તો ચાલો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હવે જઈએ સીધા દ્વારકા.
દ્વારકાધીશ કી કાલા અવાજ જ કશે.
જય.